નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વીડિયો જોઈએ છીએ, એમાં ઘણી બધી જાણકારી મેળવીએ છીએ, બરાબર? તો આજે આપણે વાસ્તુના સંદર્ભમાં એક મહત્ત્વની વાત આપને જાણીએ. આપણા ઘરમાં ભૂગર્ભ એટલે કે જમીનની નીચે જળસ્ત્રોત રાખવો જોઈએ કે ન રાખવો જોઈએ, અને રાખીએ તો કઈ દિશામાં રાખવો અને કઈ દિશામાં જળસ્ત્રોત છે, મતલબ અંડરગ્રાઉન્ડ ટાંકી છે આપણી, તો એનાથી આપને શું ફાયદો, શું નુકસાન. ઘણા લોકો કોઈ પણ જાતની માહિતી લીધા વગર આ વસ્તુ બનાવી દે અને પછી તકલીફ પડે છે. ઘણા બધા લોકોને મેં એવા જોયા છે કે જેને ટાંકી બનાવીને ટાંકી બનાવ્યા પછી એને ઘણા બધા પ્રોબ્લેમ્સ ઊભા થયા હોય. મિત્રો, જળ જળ એટલે પાણી, પાણી એ chandra ને chandra એ ધન છે. તો આ બાબતો ધન પર બહુ મોટું નુકસાન કરતા સાબિત થાય છે, તો એની જાણકારી આપણી પાસે હોવી જોઈએ. હવે ઘણાને ઈશાન ખૂણો, તો ઈશાન ખૂણો જળનો ખૂણો છે, પણ એમાં અમુક અંતરોનો બાધ છે, એ પણ આપણને ખબર નથી. પહેલાંના જમાનામાં લોકો કૂવો, નદી, તળાવ અને પોતાનો જે સહાયક માનતા હતા એ પાણીનો ઉપયોગ થતો હતો અને એની પર જ એ લોકોનું જીવન નિર્ભર હતું. તે વખતે પાણી શુદ્ધ હતું, પણ પછીથી પાણી બગડતું ચાલ્યું અને ઋષિમુનિઓએ લોકોને સલાહ આપી કે ભાઈ, પાણીની મહત્વતા જાણો અને એની શુદ્ધતાને જાળવો. પાણીના સ્ત્રોત વધારવા માટે ઋષિમુનિઓએ પાણીના સ્ત્રોતને ધર્મની સાથે પણ જોડ્યો. પહેલાંના જમાનામાં એવું કહેવાતું કે કોઈ કૂવો બનાવડાવે, વાવ બનાવડાવે તો એ વ્યક્તિને સ્વર્ગમાં સ્થાન મળે. ત્યાર પછી ધીરે ધીરે કૂપ, કુંડ, હોજ, સરોવર, કૃત્રિમ તળાવો બન્યા અને આને આપણે જળ સ્ત્રોત સાથે જોડ્યા. vastu મુજબ જોઈએ તો પૂર્વ, ઉત્તર પૂર્વ, ઈશાન ખૂણો જળનો સ્ત્રોત કહેવાય. આ જગ્યા પર પાણી રાખવું, સંગ્રહ કરવું શુભ મનાય. ઉત્તરી ઈશાનની ભૂમિગત ટાંકી, જમીનની અંદર રહેલી ટાંકી તમને આર્થિક રીતે સપોર્ટ કરે. પણ આના માટે છે ને વાસ્તુશાસ્ત્રમાં એક દિશા સૂચક વાત કરેલી છે, એવો નિર્દેશ છે કે પૂર્વ, ઉત્તર, ઈશાનના કમ્પાઉન્ડની વોલ સાથે લગોલગ ટાંકી ન બનાવવી. બંને બાજુના ઉત્તર અને પૂર્વ બંને કમ્પાઉન્ડની વોલના નવ સરખા ભાગ કરવા અને પછી એના મેજરમેન્ટ, એના માપ પ્રમાણે આપણે ટાંકી બનાવવી જોઈએ. ઈશાન ખૂણામાં લગોલગ વાસ્તુ પુરુષનું માથું આવે. ઉત્તર અને પૂર્વની દિવાલના જે નવ ભાગ કરીએ ને એને વાસ્તુમાં દેવતાઓ સાથે જોડવામાં આવ્યા છે. પૂર્વ તરફની દિવાલનો ભાગ દેવતા શિખી, પર્જન્ય, જયંત, ઇન્દ્ર, ભાનુ, સત્ય, ભૃંસ, અગ્નિ અને અંતરિક્ષ. તેમજ ઉત્તરી ઈશાનવાલી દિવાલમાં શિખી, દિતિ, અદિતિ, ભુજંગ, સોમ, ભલ્લાટ, મુખ્ય નાગ અને રોગ દેવતાઓનો સમાવેશ કરાયો છે. આ જગ્યાઓમાં આ દેવતાઓનો વાસ હોય છે. આને કારણે નવ ભાગ કર્યા પછી દોઢ ભાગ છોડીને પછી ટાંકી બનાવવી જોઈએ ઈશાનમાં, તો ફાયદો થાય. ઈશાન ખૂણામાં અડીને જો આપણે પાણીની ટાંકી બનાવીએ ને તો વાસ્તુ પુરુષના માથાને ઈજા થાય એવો દોષ પેદા થાય. તો આ વાતને ચોક્કસ ધ્યાનમાં રાખજો. અને આવી બાંધણી એ ઘરમાં રહેનાર અથવા એ જગ્યાને બનાવનાર માણસ માનસિક રોગથી પીડાતો હોય. નૈઋત્ય કોણમાં ટાંકી છે, દક્ષિણ પશ્ચિમની વચ્ચેનો ભાગ, દિવાલનો આ કાટખૂણો, જો ત્યાં પાણી છે, અંડરગ્રાઉન્ડ ટાંકી છે, તો ઈશાન કોણની વિરુદ્ધ દિશાના વિન્યાસ પાદમાં પાણીનું ભૂગર્ભ સ્ત્રોત એટલે કે અંડરગ્રાઉન્ડ ટાંકી, કૂવો, બોરિંગ આ ઘરમાં રહેનારને માંદગી આપે, સંતાનોની ઉન્નતિમાં રૂકાવટ પેદા કરે. આ દિશામાં ટાંકી ઊંચાઈ પર, અગાસી પર રાખવામાં ફાયદો મળે. હવે આપણા ઘરની મધ્યમાં બ્રહ્મસ્થાનમાં જો ટાંકી હોય અથવા છતના છતના વચ્ચેના ભાગમાં બ્રહ્મસ્થાનમાં ટાંકી હોય તો એ વિનાશને નોતરે. બ્રહ્મસ્થાનમાં અંડરગ્રાઉન્ડ ટાંકી પરિવારમાં વિઘટન, એટલે જે સંયુક્ત કુટુંબ હોય ને તે છૂટું થાય. ચાર ભાઈ ભેગા રહેતા હોય તેની જગ્યા પર બધા પોતપોતાનું શોધવા માંડે. વંશ પરંપરામાં કોઈ માન્યતા બેસે નહીં, કોઈ માને નહીં, એમાં વિચ્છેદ થાય, ધનહાનિ થાય. ઈશાનમાં આ રીતની જગ્યા ન મળે તો અંડરગ્રાઉન્ડ ટાંકી ક્યાં બનાવવી એ બી એક વાસ્તુમાં બહુ મોટો પ્રશ્ન છે. તો આવા સમયે પશ્ચિમ દિશાના વરુણ પાદમાં ટાંકી બનાવી શકાય. અગાસી ઉપર નૈઋત્ય ખૂણામાં નવમાંનો એક ભાગ એટલે એક પાદ છોડીને પશ્ચિમ દિશામાં ટાંકી રાખી શકાય. અગાસી ઉપર પશ્ચિમ દિશાની મધ્યમાં ટાંકી રાખવાથી કોઈ પણ જાતનો વાસ્તુદોષ લાગતો નથી. પાણીનો સ્ત્રોત, પાણીનો નિકાલ, આ બંને વસ્તુ તમારા વાસ્તુમાં બહુ મહત્ત્વની સાબિત થાય છે. આનું જ્ઞાન ન હોય તો જીવનમાં મોટી તકલીફ પડે. આવી વસ્તુઓ જ્યારે વિરુદ્ધ દિશામાં હોય ને ત્યારે ઘરને અને ઘરમાં રહેનારને બંનેને તકલીફ પડે. પાણીનો નિકાસ નૈઋત્ય કોણમાં નિષેધ છે. આ જગ્યામાં પાણીની ટાંકી હોય ને તો દેવું વધે, ઘરમાં બીમારી, ધનહાનિ આવે, સંતાનો સાથે તીવ્ર મતભેદ પેદા થાય. વાયવ્ય દિશામાં અંડરગ્રાઉન્ડ ટાંકી હોય તો દુશ્મનો વધે, શત્રુઓનો સામનો આવા માણસે કરવો જ પડે. અગ્નિકોણમાં ટાંકી હોય તો પુત્રોથી વિવાદ, સંતાનોથી વિવાદ, આવકમાં તકલીફ પડે. આવા ઘરોમાં આવક અને જાવકનો હિસાબ ક્યારે પણ સરભર થાય જ નહીં અને ખાસ સ્ત્રીઓને બીમારી મળે. તો મિત્રો, આજે ભૂમિગત ટાંકી બનાવવાનો જે નિયમ છે અથવા તો આપણે એને અમલમાં લાવ્યા છે અત્યારે આપણે અંડરગ્રાઉન્ડ ટાંકી બનાવવાનો, તો એના માટે છે ને આપણા જે એકદમ જૂના જે ગ્રંથો છે એમાં એના માટેની એક સામાન્ય જાણકારી આપેલી છે. તો પહેલી દિશા ઈશાન, તો મય મત, મય દાનવ વાસ્તુના એક્સપર્ટ કહેવાતા ને, તો એમનો મત શું? તો કે ઈશાનમાં ટાંકી હોય તો સમૃદ્ધિ આવે. બૃહદ સંહિતામાં આના માટે શું કહેવાયું કે આ જગ્યાનું પાણી સંતાનને સમૃદ્ધિ આપે. અને વાસ્તુ રત્નાકરમાં એવું લખાયું છે કે ભાઈ માણસને સંતોષ મળે. પૂર્વ પૂર્વ દિશામાં ટાંકી છે તો ધન અને સુખ, આ મયનો મત. બૃહદ સંહિતા કહે છે કે સંતાનનો ક્ષય થાય અને વાસ્તુ રત્નાકર કહે છે કે ભાઈ ધનલાભ થાય. ત્રીજું અગ્નિ, અગ્નિપાદમાં જ્યારે ટાંકી છે, મય મત કહે છે કે ભાઈ સંતાન એનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકે. બૃહદ સંહિતા કહે છે કે ભાઈ અગ્નિથી નુકસાન અને વાસ્તુ રત્નાકર કહે છે કે ભાઈ સ્ત્રીનો નાશ થાય. દક્ષિણ દિશામાં મયમત છે કે અસહ્ય દિલગીરી ભોગવવી પડે. બૃહદ સંહિતા કહે છે કે ભાઈ શત્રુભય હંમેશા બનેલો રહે અને વાસ્તુ રત્નાકર કહે છે કે ભાઈ સ્ત્રીનો ક્ષય થાય. નૈઋત્ય ખૂણામાં ટાંકી છે તો મયમત કહે છે કે આવો માણસ કમનસીબ હોય, રોગી હોય. બૃહદ સંહિતા કહે છે કે સ્ત્રીઓ વચ્ચે કંકાસ થાય આ જગ્યામાં રહેનારાને અને વાસ્તુ રત્નાકર કહે છે કે ભાઈ મૃત્યુ સુધીનું દુઃખ મળે. પશ્ચિમ, પશ્ચિમમાં પાણી છે તો મયમત કહે છે કે ભાઈ સફળતા મળે. બૃહદ સંહિતા કહે છે કે આ જગ્યામાં રહેનારી સ્ત્રીઓનું ચરિત્ર શંકાશીલ હોય અને વાસ્તુ રત્નાકર કહે છે કે સંપત્તિનો લાભ થાય. વાયવ્ય ખૂણામાં ટાંકી હોય તો ઈજા થવાની શક્યતા, વેપારમાં ખોટ જવાની શક્યતા. બૃહદ સંહિતા કહે છે કે ભાઈ ગરીબીનો સામનો કરવો પડે અને વાસ્તુ રત્નાકર કહે છે કે ભાઈ એની માહિતીમાં શત્રુઓ આપણને નડે. ઉત્તરમાં છે જળસ્ત્રોત ભૂગર્ભ ટાંકી તો મય મત કહે છે કે ભાઈ આનંદ અને ખુશી મળતી રહે. બૃહદ સંહિતા કહે છે કે ધનલાભ થાય અને વાસ્તુ રત્નાકર કહે છે કે સુખ સગવડ મળતી રહે. બ્રહ્મસ્થાનમાં હોય તો મહિમત કોઈ વસ્તુ નથી જાણકારી આપતો અને બૃહદ સંહિતામાં પણ આનો કોઈ ઉલ્લેખ નથી. vastu રત્નાકર કહે છે કે ભાઈ જો બ્રહ્મસ્થાનમાં અંડરગ્રાઉન્ડ ટાંકી છે તો તમારું ધનનાશ પામે છે. તો મિત્રો, આ બાબતોને આપણે જો આપણા જીવનમાં જોડીએ અને આવી જાણકારી જે લોકો રાખે છે, જે વિદ્વાનો પાસે આ જાણકારી છે, એવા માણસ પાસે આપણા ઘરનું vastu જોવડાવીએ કે આપણા ઘરમાં રહેલી કમીને જાણીએ તો ચોક્કસ આપણે સારામાં સારા ઘરનું નિર્માણ કરી શકીએ છીએ અને એ ઘરમાં સુખ સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય મેળવી શકીએ છીએ. તો મિત્રો, આપણા વાસ્તુના નિયમો આપણા જે પૌરાણિક ગ્રંથો છે ને એમાં પણ આપેલા છે, પણ એને આપણે સમજતા નથી, જાણતા નથી ને આજના મોડર્ન વાસ્તુવાળા તમને કંઈ વસ્તુ સમજાવી શકતા નથી. તો બહુ મહત્ત્વની વાત છે, આને જો ધ્યાનમાં રાખીને ચાલો તો બહુ મોટી જાણકારી મળે, ઘણા મોટા નુકસાનમાંથી બચી શકાય ને જીવનને સમૃદ્ધ બનાવી શકાય. જળ જળ ચંદ્રથી જોડાયેલું ને chandra એ ધન છે, લિક્વિડ પૈસો એની પાસે છે. તો આને સમજજો અને ચોક્કસ મિત્રો આ વીડિયો તમને બહુ સરસ માહિતી આપનારો સાબિત થશે અને તમારા ઘરમાં ક્યાં શું છે એનું એ થશે. હું કોશિશ કરું છું કે આ વિડીયોમાં તમને હું એની આકૃતિ પણ આપું અને એનાથી તમને ચોક્કસ સારો ફાયદો મળશે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.